નમસ્કાર મિત્રો, જય શ્રી વિષ્ણુ ભગવાન. બુધવારનો દિવસ ભગવાન વિષ્ણુને સમર્પિત માનવામાં આવે છે. આ દિવસે જો વિષ્ણુજીની સાચી વિધિ પ્રમાણે પૂજા કરવામાં આવે તો જીવનમાં ધન, બુદ્ધિ, શાંતિ અને સુખ સમૃદ્ધિ વધે છે. તો ચાલો જાણીએ કે બુધવારે વિષ્ણુજીની પૂજા કેવી રીતે કરવી જોઈએ. સૌથી પહેલાં સવારમાં વહેલા ઉઠીને સ્નાન કરો અને સ્વચ્છ પીળા કે સફેદ કપડાં પહેરો. પૂજા ઘરમાં વિષ્ણુ ભગવાનની પ્રતિમા અથવા ફોટા સામે આછ આસન બિછાવો. હવે ભગવાન વિષ્ણુજીની પૂજા શરૂ કરો. પહેલાં ગંગાજળ છાંટીને સ્થાન શુદ્ધ કરો. પછી વિષ્ણુજીને અક્ષત એટલે કે ચોખા, ફૂલ અને તુલસી પાંદડા અર્પણ કરો. દીવો પ્રગટાવો અને ધૂપ અર્પણ કરો. હવે ઓમ નમો નારાયણ મંત્રનો એકસો આઠ વખત જાપ કરો. તુલસી છોડની પૂજા કેવી રીતે કરવી જોઈએ? વિષ્ણુ પૂજામાં તુલસીનું વિશેષ મહત્ત્વ છે. તુલસીજીને પાણી આપો, દીવો પ્રગટાવો અને નીચેનો મંત્ર બોલો. તુલસી અમૃતજનની પરમ દૈવેથા. એટલાથી વિષ્ણુજી પ્રસન્ન થાય છે અને ઘરમાં સુખ શાંતિ વધે છે. હવે વિષ્ણુજીને પ્રસાદ અર્પણ કરો. સામાન્ય રીતે ખાંડ મિશ્રિત દૂધ, તુલસી દળ કે પીળા ફળ અર્પણ કરવાનું શુભ માનવામાં આવે છે. પૂજા પછી પરિવાર સાથે આરતી કરો અને પ્રસાદ ગ્રહણ કરો. બુધવારે ઉપવાસ રાખવાથી અને દાન પુણ્ય કરવાથી બુદ્ધિ તેજ વધે છે અને વ્યવસાયમાં પ્રગતિ થાય છે. તો મિત્રો, જો આ રીતે તમે બુધવારના દિવસે વિષ્ણુજીની પૂજા સચોટ વિધિથી કરો તો તમારા જીવનમાં દરેક કાર્યમાં સફળતા અને શાંતિ મળી રહે છે. જય શ્રી વિષ્ણુ ભગવાન. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય વિષ્ણુ ભગવાન.